જો આઠ સડ સડાટે પેલા આ કરડી ગયો હોય ને, are you doing? જો લાલ લાલ ટમેટા જેવી. તો હેલો મિત્રો, બધા મિત્રોનું સ્વાગત છે ફરીથી એક નવા વિડીયોમાં. શુભ સવાર, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો મિત્રો, આ વિડીયો છે આપણો ભંગાર વિડીયો. કેમ કે હવે કોઈને વિડીયો આપણા ગમતા નથી, એનું કારણ છે કે અમારી ટીમ છે ને તે થોડી નબળી કેવરાવે છે. મેં મેં કોમેન્ટ જોઈ ઘણા લોકોની બધીની, તો બધીની ખરાબ જ કોમેન્ટ હતી કે ભાઈ વિડીયો સારા નથી લાગતા, કે વિડીયો ગમતા નથી, તમે તમારી બોટમાં કોઈ બોલતા નથી, બધા મૂંગા છે, આવા છે, તેવા છે, ભાઈ જેવા છે તેવા છે, એ તો અમને જ ખબર છે. એનું કારણ છે મિત્રો કે અધવાશાળે તમે ગમે એ બોટમાં જાઓ ને તો તમારી ટીમ કેવી હોય ને તમને ખબર ન હોય, એવું છે બધું મિત્રો. હવે એક મહિનો દિવસ છે, પછી દરિયાના વિડીયો જ બંધ થઈ જાય. આ એક fishing કરી લેવાનું, બીજી એક fishing કરી લે ને પછી હું ઘરે વયો જવાનો છે, સિઝન પૂરી થઈ જાય. પણ જો એનું કારણ એવું છે કે આપણે ટીમ હવે સિઝનમાં નવી બનાવી. આ વિડીયો બધા તમને ગમે કે ન ગમે, બે ત્રણ ચાર વિડીયો નાખી દઉં, આપણે અપલોડ કરી દઉં, જેને જોવો હોય બધા જોજો. અને જે ઘણા લોકો આ બધીને સારા લાગે છે અમુક અમુકને બધાને વિડીયો, તો એ લોકોને બધીને જેને જોવો હોય એ બધા જોજો, અને જેને ન જોવો હોય નહીં જોતા. મારે તમને લોટાડીને તો કહેવાય નહીં કે તમે વિડીયો જોવો તો જોવો, જેમ યોગ્ય લાગે એમ કરો. તો અત્યારે સવાર સવારમાં મિત્રો છે ને તે કામકાજ ઉપાડી લીધું, ઓઝો બોઝો ધોઈને પણ નાસ્તો પણ કરી લીધો. નાસ્તામાં અમે મગ બનાવ્યા હતા અરવિંદભાઈ, તો મગ લીલા મરચામાં બનાવ્યા તો લીલા મરચામાં કઈ મગ સારા લાગે. તો હવે જઈએ, હવે આગળ કામ છે તો કામ પતાવીએ આપણે. તો મિત્રો જો અત્યારે સવાર સવારમાં ઓઝાનું કામકાજ ઉપાડી લીધું છે. કાલની વાત છે, આખો ઓઝો ફાટી ગયો છે, ટુકડા ટુકડા થઈ ગયા છે. હવે હીવાય તો ઠીક છે, નકર પછી રિપેર આપી દઉં પોટલું ભરીને. સાલું કાલનું પૂંછડું હીવીએ છે, અડધું પૂંછડું હીવાનું. જો આવી રીતના હીવવું પડે એને. બે કટકા થઈ ગયા છે મિત્રો ઓઝાના. તો મિત્રો અમારે કાયમીની લાઇટનો પ્રોબ્લેમ થાય છે. આ બોર્ડ બોર્ડ બધું ખોલી નાખ્યું છે, વાયર ફેલ થઈ ગયો છે. તો એનું કંઈક જુગાડ કરે છે અમારે ટીમે, જુગાડ થઈ જાય તો સારું. એટલે ખાવા ટાણે લાઇટ નથી થતી ને ધાંધિયા જાય છે, કેમ કે આમાં વાયર બધું ઓલું થઈ ગયું, પૂરું થઈ ગયું. આ લેપ કાયમી ઝટકા મારે ખાવા ટાણે. તો ખોલી તો નાખ્યું, રિપેરિંગ કામ ચાલુ કર્યું છે પાછું.
તો મિત્રો, અત્યારે દસ વાગ્યાની ચા આવી ગઈ, તો ચા આપણે પીવાનો છે આગળ ગરમ ગરમ. ને અહીંયા ભાતનું આંધણ મૂકી દીધું છે, તો ભટ્ટ બનાવવાનું છે ભટ્ટ. હમણાં અરુણભાઈ ચોખા ધોવા ગયા છે. બધા નોક નોકા ચાની તૈયારી કરે. મેં બધી પેલા લઈ લીધો ચા. તો મિત્રો, આગળ અમે હોજો ઉપાડ્યો તો માં કાંઈક એટલા મેસલે આવે તો ઓલો હલવો છે ને મિત્રો, એ ફળ ફડાટી બોલાવે. કાંઈ ગયો દરિયો જરો જડ જડાટી બોલાવે છે. હું શૂટિંગ ઉતારું છું ને તે શાંત પડી ગયો, બાકી આડે ફડ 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 બોલાવતો હતો. માં ખાગી ને બધું મિક્સમાં આવ્યું. તો અહીંયા નાનો હલવો છે જરો મિત્રો, આ છે ને બહુ ડેન્જર આવે, હાથમાં પણ રહી નહીં. જો કેટલો મસ્ત છે. આ આવી ગયો છે હલવો. શું છે ભંડારી ના વામ આવી? ઓહો મિત્રો, એક વામ આવી જાય અહીંયા. જો હા, ઝડઝડાટી બોલા. આ કરડી ગયો હોય ને પગ પાણીમાં પડવું પડે, નકર મૂકે પણ નહીં, એટલી ડેન્જર આવે આ. જો તો એ કળો છે એક કળો, બાંગરીને બાંગરીને એક એક ડેટકો આવે છે મિત્રો. જરો અલગ રે, એક એક ટીટણી આવી છે મિત્રો. જો આ એ જરૂર. What are you doing? જો લાલ લાલ ટમેટા જેવી આવ્યો, કંઈ ઘટે નહીં, એક નંબર. જો મોટો બધી. તો મિત્રો, અત્યારે તડકી વાળા અમે બેઠી ગયા છે જમવા. જો સરસ મજાનું બગાનું શાક બનાવીશ ને ભાત ને છે જમવામાં, મૂળાનો સંભારો છે. અમારા નાનજી મોટાને બધા જમવા બેઠી ગયા છે. અમારા અનિલભાઈ જમવાનું કાઢે છે. અત્યારે કેટલા વાગી ગયા? દોઢ વાગી ગયા. જો મૂળાનો સંભારો છે. અમારા ટંડેલ આયા બેઠા જમવા. હવે જમી લઈએ વહેલા યાર.
તો મિત્રો અત્યારે સાંજના કેટલા વાગી ગયા? પોણા ચાર વાગી ગયા છે ને નાસ્તો કરીએ, કંઈ ઘટે નહીં. જો આ બિસ્કિટ છે અને ચા છે, ચા છે દૂધવાળી, પાવડરવાળી, મતલબમાં
હમણાં બે તો
પાવડરવાળી છે મિત્રો, ને બિસ્કિટ છે જરા એક નંબર.
બસુડિયાને બે હમણાં જોઈએ.
તો અમારા નાનજી મોટા અહીંયા બેઠા છે જો. તો હવે ચા બા પી લઈએ. તડકો એવો જ લાગે છે મિત્રો, કંઈ ઘટે નહીં, તપી ગયા બધા.
નાનજી મોટા છોકરા એને કે વિડીયો જાઓ તો પછી આ નાનજી મોટા દવાખાને દાખલ કરી દીજો.
<laughs>
અહીંથી આવે ડાયરેક્ટ ઉના, એટલે ઉપાધિ નથી.
નાનજી મોટાને કા તમે દવાખાને મોકલો?
દરેક જવું.
પેરાક જઈને કાં જાવ મોટા? તો જો સરસ મજાના બધા નાસ્તો કરે, તો હવે આપણે ચા પી લઈએ સાડા મોટો, પછી પાછા કામે લાગી જાય. આ તડકી વેરા અમારો ટેન્ડલ છે ને એ હક નથી લેવા દેતો મિત્રો. અમારે ટેન્ડલના છોકરા કે કોઈક એના ઘરના વિડીયો જોતા હોય તો જરાક ફોનમાં સમજાવજો કે આ જરાક ખલાઈ ઉપર <laughs> અમારું લોહી છે ને પી ગયા છે તમારા.
બસો બસુડિયાને સમજાવે.
હું થાય અમારો ટેન્ડલ છે ને એ આ તડકી વેરા અમને ખલાઈનું હુવાઈ નથી દેતા કે કંઈ લેવા કે કંઈ દેવા, એકલું કામ કામ, પણ કેટલું કામ. જો ચા પીએ તડકી વેરા તો ચા પી લઈએ.
હું હું અરવિંદ
તો મિત્રો અત્યારે એક એક બિસ્કિટ ખાધું તો અમારા નાનજી મોટાને રહેવાનું નથી, બીજું બિસ્કિટ લઈ આવ્યો.
અહીંયા ટોહા આવ્યો તો આખું ઉઘડી
બોલો, એક ગુલાબી કલરનું ખાધું. હવે આ કઈ કંપનીનું છે? અંકિત કંપનીનું છે. એક બિસ્કિટ ખાધું તો બે મોટા કંઈક હસતા એક એક ખાઈએ તો પાછું એક એક લઈ આવ્યો, તો પાછા બધા કે જો.
આગરિયા લાવજે જોવા ઉડી જાય.
તો મિત્રો અત્યારે અમારા અરવિંદભાઈ છે એ રોટલા ઘડવાનું કામકાજ ચાલુ કરી દીધું. અમે બધા અહીંયા બેઠા છે આરામથી. અમારું કામ બધું હતું એ બધું કામ અમે પતાવી નાખ્યું, બરાબર. હવે બેઠા છે, એમાં અરવિંદભાઈ રોટલા ઘડે છે, અમે બધા બેઠા છે. તો હવે રોટલા ઘડી લે પછી ચા બનાવે મસ્ત મજાનો કાળો કાળો સુરતાનો ચા, પછી ચા પીએ. દરિયાનું વાતાવરણ કંઈક આવું છે મસ્ત મજાનું. તો મિત્રો અત્યારે આવી ગઈ છ વાગ્યાની ચા. જો કાળો કાળો ચા આવી ગયો, તો બધા હવે ચા પીએ છે.
કાળો કાળો
ને અમારા અરવિંદભાઈ છે એ મસાલો બનાવે છે લસણ બસણ નાખીને.
કાલા કાઢો
જો નિમક ને લસણ નાખીને હવે આડી લાઈવ મસાલો બનાવીએ સરસ મજાનો.
લાવો.
બધા ચા પીવાની તૈયારી કરે છે તો ચા પી લઈએ સરસ મજાનો કાળો કાળો. તો મિત્રો અત્યારે સાંજનું જમવાનું જમ બનાવવાનું છે, તો આપણા અરવિંદભાઈ અંદર મેસલા ગોતે છે કે આજ રાતે હું જમવાનું છે. ઓહો, તો આ બધું મિક્સ મસાલો આજ જમવાનું છે. જો કેટલી જાતનું છે, નીચેલી ઘા કરે છે.
હાલો, તો આ એક બે ત્રણ ચાર જાતનું ખાવાનું છે મિત્રો આજ. અરવિંદભાઈ છે ને એ ચાર જાતનું વસ્તુ ખવડાવવાના છે. બોલો, ઊંધિયું બનાવવાનું છે આજ. અલગ અલગ પ્રકારના બધી મેસલા કાઢી લીધા છે, જો સરસ મજાના. તો મિત્રો આ વિડીયો છે ને તે મેં કેટલી પચીસ તારીખે ચાલુ કર્યો હતો. હા, પચીસ તારીખે ચાલુ કર્યો હતો. આજ કેટલી તારીખ થઈ ગઈ? આજે અઠ્યાવીસ તારીખ થઈ ગઈ મિત્રો. એટલા દિવસથી મેં અધૂરો વિડીયો મૂકી દીધો હતો. એનું કારણ હતું કેમ કે વિડીયો બનાવવાનું કાંઈ મૂડ નહોતું, કંઈ મન નહોતું થતું, વિડીયો બનાવવાનું મન જ નહોતું થતું, કેમ ખબર નહીં. કેમ કે કોમેન્ટ બધીની ખરાબ આવતી હતી ને એટલે મજા નથી આવતી. કેમ કે જે તમે એમ કહેતા હતા કે તમારી બોટમાં બધા મૂંગા છે ને કાંઈ બોલતા નથી ને વિડીયો જોવાની મજા નથી આવતી ને. તો મિત્રો હવે એક મહિનો છે તો હવે કાઢી નાખીએ એક મહિનો. પછી મિત્રો છે ને તે આપણે નવી સિઝનમાં છે ને નવા માણસોને પેલા જે માણસો આપણી સાથે આવીએ એ આખી ટીમ બનાવીએ, હારામાં હારી મસ્ત ટીમ બનાવીએ. આ ટીમ છે અત્યારે અમારા ભેગી. જો તમે મિત્રો જોવો આમાં કેમ ઉંમરલાયક બધા માણસો છે, તો એ લોકો કોઈ દી મોબાઈલ જોયા હોય નહીં, કંઈ સોશિયલ મીડિયાની એ લોકોને કંઈ ખબર ન હોય, એટલે એ લોકો કાંઈ વિડીયોમાં બોલે નહીં. તો આપણે એને લોઠાઈને થોડુંક કહેવાય કે તમે વિડીયોમાં બોલો. એવી રીતના એ લોકોને કાંઈ ખબર જ ન હોય તો એ લોકો થોડાક કંઈ બોલવાના છે. આપણે એને કહીએ કે તમે વિડીયોમાં બોલો તો કદાચ એ લોકો બોલે. આપણે એને શું કહેવું કે તમે વિડીયોમાં બોલો તો એ શું બોલે? એવું છે બધું મિત્રો. તો જરાક એડજસ્ટ કરો ને હું પણ જરાક એડજસ્ટ કરું, નકર સેટિંગ નહીં આવે. તો વિડીયો બનાવવાનું મૂડ બધું બંધ થઈ ગયું હતું. તો હવે પાછા હવે ધીમે ધીમે વિડીયો બનાવીએ, ચાલુ રાખીએ, નકર હાવ બધું પૂરું થઈ જાય. તો મિત્રો જો આવી રીતના ભીંગડા પાડવાના મેસલાના ને બરાબર મેસલાને સાફ કરવાનું, બધા મેસલા હરથી સાફ કરવાના ને પછી એને પકાવવાના, એના કટકા કરવાના. તો આવી રીતના બધાને ભીંગડા પડી જાય ને પછી એને કાપવાના. તો અત્યારે ભીંગડા પાડે જ આપણા અરવિંદભાઈ, બરાબર ભીંગડા પાડવા પડે.
નજીક ન થાય.
તો મિત્રો આ જો સ્ટીમર છે એ અહીંથી ઓટેસ, કંઈ ઘટે નહીં. જો આપણે ઝૂમ માર્યું કંઈ ઘટે નહીં, એટલું હતું એટલું ઝૂમ મારી દીધું છે. ધવાડા કાઢતી કાઢતી જાય. જો મિત્રો એટલી દૂર છે, એટલી દૂર છે. આ ઝૂમ માર્યું, જો તો ખરી, કાંઈ ઘટે નહીં. મસ્ત મજાની જાય, જવા દો જા જઈને. એ કાં જાતી હોય તો કંઈ ખબર નથી હો મિત્રો. અમે તો અહીં બેઠા છે, કન્ટેનર કેટલા બધી ભર્યા છે એમાં. આ જોતો ખરી, આમ લાગે નાની પણ આમ છે મોટી. જોતો ખરી, મોબાઈલમાં માતી નથી હવે તો. તો મિત્રો અત્યારે અમે આગળ હોજો ઉપાડ્યો તો જો હિકાવડો આવ્યો, એક ઓલામાં બેસનમાં નાખી દીધો, જો રખડે. એક અહીંયા છે ને આમાં બધી કચરો ભૂકો બધી આમાં ઝીણો ઝીણો મેસલે આવ્યા છે બધી બધું. હવે એમાં બીજું કંઈ આવ્યું નથી. તો હવે માલ બધો આગળ એડજસ્ટ કરી નાખીએ, શોર્ટ શોર્ટિંગ કરી નાખીએ અલગ અલગ જગ્યાએ અલગ અલગ વસ્તુ. ઓટો રિક્ષા છે, કેરેસલો છે, નર્સિંગ અને બધું છે મિક્સમાં. આમાં આ ઓલી શું કહેવાય, જીપ વધારે આવીશ. આ જરી જીપ ને નાના નાના કેસલે આવે.
તો જોવ તો ખબર પડે કોળી ને હું આવી.
જો આમાં નાના નાના કેસલા જ છે વધારે. આ પગમાંય બહુ કરડી જાય હો મિત્રો, બહુ ધ્યાન રાખવી પડે આની. ચાલુમાં અમને કરડતા જ હોય આ કેસલે. જો અમારે બધા ખલાસી ભાઈઓ.
આ કોટલી ઓલા કરે છે ઉપાડ લીધી ભંડારી.
તો હવે માલ શોટિંગ કરી નાખીએ. આ લોકો વાતું કરે ને તો સંભળાવવાની નહીં.
તો મારી નાખે.
તો મિત્રો અત્યારે રાત વગડાના ખાવા બેઠા છે.
આમાં હોય છે, આમાં કઈ નક્કી થોડું કહેવાય.
જો કેટલા વાગ્યા? પોણા નવ વાગી ગયા છે ને બધા બેઠા જ જમવા. એવું સરસ મજાનું મિક્સ મસાલો જમવાનું બનાવ્યું છે અમારા અરવિંદભાઈએ. બધીને આપે ચમચી ભરી ભરીને. બાજરાના રોટલા છે. તો હવે જમી લઈએ વહેલા. અમારા નાનજી મોટા વેન રહી છે બધી કરતા જો આવ્યા. તો મિત્રો અત્યારે રાતના અમે આવી ગયા છે બધા સુવા. કેટલા વાગ્યા? નવ વાગી ગયા, નવ ને અગિયાર થઈ ગઈ મિત્રો.
તો જો અત્યારે અમારા અરવિંદભાઈ અહીંયા સૂતા છે ને હું અહીંયા સૂતો છું ને મારા બાપુજી છે ને હુતા હુતા બીડી પી. જો તમને બતાવું, જો પીશ ને એ હું અટાણે બીડી પી, પાછા રાતના ઉઠે ગમે ત્યારે તોય પણ બીડી હરગાવે, બીડી જ પીતા હોય રાતના. તો મિત્રો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં નવા હોય તો. તો મળીએ એક નવા વિડીયોમાં, શાનદાર વિડીયોમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય બાય.